અમદાવાદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. નરોડા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા લોકોને ભારે હાલાકી સર્જાઈ છે. પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. અમદાવાદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. નરોડા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી સર્જાઈ. આખી રાત વરસાદ વચ્ચે આ પાણી ભરાયેલા રહ્યા. જોકે જાહેર રજા હોવાને કારણે સવારે શાળાએ અને ઓફિસ જતા લોકો કે જે આજે ન હોવાથી ઓછી મુશ્કેલી સર્જાઈ છે, પરંતુ આ પાણી નહીં ઓસરે તો આવતીકાલથી વધુ તકલીફ પડી શકે છે અને હજુ સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી સર્જાઈ. આખી રાત વરસાદ વચ્ચે આ પાણી ભરાયેલા રહ્યા. જોકે જાહેર રજા હોવાને કારણે સવારે શાળાએ અને ઓફિસ જતા લોકો કે જે આજે ન હોવાથી ઓછી મુશ્કેલી સર્જાઈ છે, પરંતુ આ પાણી નહીં ઓસરે તો આવતીકાલથી વધુ તકલીફ પડી શકે છે અને હજુ સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે.